Reliance Foundation દ્વારા સંચાલિત જામનગરના વંતારાને લઈ સુપ્રીમ કોર્ટે એક મહત્વનું પગલું લીધું છે. Vantara Wildlife સેન્ટર મામલે સુપ્રીમ કોર્ટે એક એસઆઈટીની રચના કરવાનો નિર્ણય કર્યો છે, જે ટીમ વંતારામાં પ્રાણીઓની આપલે અને સારસંભાળ મામલે ઉઠતા સવાલોની તપાસ કરશે. વિગતે વાત કરીએ વંતારા મામલે સુપ્રીમ કોર્ટના નિર્ણય અંગે અને એસઆઈટીની રચના બાબતે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રિલાયન્સ ફાઉન્ડેશનના Vantara Wildlife સેન્ટરને લઈ અનેક સવાલો પેદા થતા રહ્યા છે. વળી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વંતારાની મુલાકાતે ગયા અને ત્યાં જે પ્રકારે તેમના વન્ય પ્રાણીઓ જોડે ફોટોગ્રાફ સામે આવ્યા તેને લઈને પણ વિવાદ પેદા થયો હતો. પરંતુ ખાસ તો વિદેશી મીડિયા દ્વારા વંતારામાં પ્રાણીઓની આપલે તેમજ વંતારાની કાયદેસરતાને લઈ અનેક સવાલો પેદા કરવામાં આવી રહ્યા છે. એવામાં પ્રાણી પ્રેમી સંગઠનો દ્વારા પણ વારંવાર વંતારાને લઈ પ્રાણીઓની દેખરેખ અને પ્રાણીઓના મૃત્યુ મામલે અનેક સવાલો પેદા કરવામાં આવી રહ્યા હતા. આ મામલો છેક દેશની સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે, ત્યારે પચીસ ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ પંકજ મિથાલ અને જસ્ટિસ પ્રસન્ન બી વરાલેની બેન્ચ દ્વારા વંતારા મામલે એસઆઈટીની રચના કરવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. આ એસઆઈટી સુપ્રીમ કોર્ટના પૂર્વ જસ્ટિસ જે ચેલમેશ્વરની અધ્યક્ષતામાં કાર્ય કરશે અને તેના સભ્ય તરીકે પૂર્વ જસ્ટિસ રાઘવેન્દ્ર ચૌહાણ, પૂર્વ મુંબઈ પોલીસ કમિશનર હેમંત નાગરલે અને additional commissioner of customs Anisha Gupta દ્વારા તેને હેન્ડલ કરવામાં આવશે. આ ટીમ દ્વારા તપાસ કરવામાં આવશે કે ભારત સહિત વિદેશથી લાવવામાં આવેલા પ્રાણીઓ માટે નિયમોનું પાલન થયું છે કે કેમ, વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર અને પ્રાણી સંગ્રહાલય સંબંધી નિયમોનું પાલન થયું છે કે કેમ, Convention on International Trade in Endangered Species તેમજ વિદેશથી આયાત અને નિકાસના નિયમોનું પાલન થયું છે કે કેમ. સાથે જ પ્રાણીની સેવા, ચિકિત્સા અને મોતના કારણોની પણ તપાસ કરવામાં આવશે. પાણી, કાર્બન અને કાર્બન ક્રેડિટના ઉપયોગના અને દુરુપયોગના મામલાની પણ તપાસ થશે. સાથે જ જંગલી પ્રાણીઓના વેપાર, તસ્કરી, નાણાકીય વ્યવહારો જેવા મુદ્દાઓના અનુસંધાને આ એસઆઈટી તપાસ કરશે. પરંતુ સૌથી અગત્યની વાત એ છે કે કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે આ માત્ર ફેક્ટ ફાઇન્ડિંગના ઉદ્દેશથી ઉઠાવેલું એક કદમ છે. કોઈ પણ પક્ષ હોય, વંતારા કે પછી સરકારી એજન્સીઓ, તેમને દોષિત ઠેરવવાનો આદેશ નથી. માત્ર કોર્ટે ગંભીરતા જોતા ન્યાયની દિશામાં ઉઠાવેલું આ કદમ છે. આ મામલે વંતારાએ પણ કેટલાક માધ્યમોને જણાવ્યું છે કે એસઆઈટીની તપાસ પ્રક્રિયાનું અમે સ્વાગત કરીએ છીએ અને તેમાં પૂરેપૂરા પારદર્શક રીતે ટીમનો અમે સહયોગ કરીશું અને પારદર્શક રીતે જીવ હિતેચ્છુ કાર્ય ચાલુ રાખીશું. સાથે જ તેમણે અનુરોધ કર્યો કે ભવિષ્યમાં પણ અટકળબાજી નહીં, પરંતુ તથ્યોના આધારે નિર્ણય કરવામાં આવે.
આમ હવે સુપ્રીમ કોર્ટના એસઆઈટીના રચનાના આદેશ બાદ આ ટીમ તપાસ કરી બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં પોતાના રિપોર્ટને સુપ્રત કરશે અને સ્પષ્ટ થશે કે વંતારામાં ખરેખર ચાલતું આ કેન્દ્ર ખરેખર કયા આધારે સંચાલિત છે અને કેવી રીતે કામગીરી કરી રહ્યું છે. ઉપરાંત વંતારાની વૈધતા તેમજ નૈતિકતા અંગે પણ સ્પષ્ટતા એસઆઈટીના રિપોર્ટ બાદ થશે. માટે સૌ કોઈ હાલ એસઆઈટીના રિપોર્ટની પ્રતીક્ષા કરવા લાગ્યા છે. જોઈએ શું આવે છે સામે આ રિપોર્ટમાં. આ પ્રકારના દરેક વિશ્લેષણ સાથેના સમાચાર જો તમને પસંદ છે તો સ્વમાનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.